જય હિન્દ ખેડૂત મિત્રો, વિડીયોમાં તમે મેસી 1035 ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે ભાવેશભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. Original company colour, company fitting engine, gear hydraulic complete, showroom condition, automatic hook, double clutch, oil brake. ટ્રેક્ટરમાં કોઈ પ્રકારનો ફોલ્ટ નથી. ઓછું ફરેલું ટ્રેક્ટર ભાવેશભાઈને વેચવાનું છે. મોડલ 2024ના નવમા મહિનાનું, માત્ર 555 કલાક ફરેલ, વન ઓનર, 40 હોર્સ પાવર. ટ્રેક્ટરની કિંમત 4,70,000. કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપશે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો જિલ્લો જુનાગઢ, તાલુકો મેંદરડા અને દેવગઢ ગામે જોવા મળશે. ટ્રેક્ટરના માલિક ભાવેશભાઈનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે ભાવેશભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વિડીયો શેર કરો.